ચૂંટણી માટે પ્રચાર સાહિત્ય માટે સુરતની બોલબાલા સુરતમાં તૈયાર થાય છે. તમામ પક્ષોનું ચૂંટણી પ્રચાર સાહિત્ય સુરતની ગોયલ એન્ટરપ્રાઇઝમાં તૈયાર થાય છે. ચૂંટણી પ્રચાર સાહિત્ય ધ્વજ, બેનર્સ, ટી શર્ટ, કિચન, ટોપી સહિતની સામગ્રી તૈયાર કરાય છે. અંદાજે પચીસ જેટલા જુદા જુદા પ્રચાર સાહિત્ય તૈયાર કરાય છે. પ્રચાર સાહિત્યમાં પણ ચાઇનાની ઘૂસણખોરી, ભાજપ, કોંગ્રેસ, સપા, બસપા સહિતના પક્ષોનું પ્રચાર સાહિત્ય તૈયાર થઈ રહ્યું છે. વધુ વિગત આપશે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતમાં જે ચૂંટણી પ્રચારનું સાહિત્ય તૈયાર થઈ રહ્યું છે, ખાસ કરી પચીસ જેટલા જુદા જુદા પ્રચાર સાહિત્ય તૈયાર થઈ રહ્યા છે, આ પ્રચાર સાહિત્યમાં પણ ક્યાંક ચાઇનાની ઘૂસણખોરી સામે આવી છે. ભાજપ, કોંગ્રેસ, સપા, બસપા સહિતના પક્ષોનું પ્રચાર સાહિત્ય તૈયાર થઈ રહ્યું છે. શું વિગત પ્રાપ્ત થઈ રહી છે?
ચોક્કસપણે સમગ્ર દેશમાં અત્યારે લોકસભાનો જે ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, એ માહોલ જમાવવા માટે સૌથી મહત્વનું પરિબળ હોય છે ચૂંટણી સાહિત્ય. ખાસ કરીને જે જુદા જુદા પક્ષના ઝંડા હોય છે કે કેપ હોય છે કે ટી શર્ટ્સ હોય છે, એ તમામ સૌથી મહત્વનું હોય છે. અને આ સમગ્ર દેશમાં અહીંયા સુરતથી આ તમામ ચૂંટણી પ્રચારનું સાહિત્ય છપાઈને મોકલવામાં આવે છે. અત્યારે આપણે જ્યાં ઊભા છીએ એ ગોયલ એન્ટરપ્રાઇઝમાં છીએ. હું અત્યારે જે અહીંયા કામગીરી ચાલી રહી છે એ દર્શાવવા માંગીશ. ખાસ કરીને ટી શર્ટ્સ આ વખતે ખૂબ જ લોકપ્રિય બની રહ્યા છે. આ અત્યારે રાજસ્થાન ભાજપાનું આ એક ટી શર્ટ છે. આ ઉપરાંત બીજા ભાજપાના જુદા જુદા ટી શર્ટ્સ છે. અને હું ખાસ એક બતાવવા માંગીશ કે આ ડિજિટલ પ્રિન્ટ અને ડિજિટલ પ્રિન્ટિંગ તૈયાર થઈ રહ્યું છે, તેને કારણે જે સાહિત્ય છે એની રોનક કંઈક ઓર વધી રહી છે. અત્યારે એક જે ટી શર્ટ પ્રિન્ટિંગનું કામ ચાલી રહ્યું છે એ પ્રિન્ટિંગ હું આપને બતાવી રહ્યો છું કે આ આવી રીતે અહીંયા આ પ્રિન્ટિંગ મશીન ઉપર જુદી જુદી ડિઝાઇનના ડિજિટલ પ્રિન્ટિંગ કરવામાં આવે છે. આવો અનેક સાહિત્ય અત્યારે થઈ રહ્યું છે. ખાસ કરીને ભાજપ દ્વારા નમો અગેન એ સૌથી વધારે લોકપ્રિય ટી શર્ટ છે. બીજું ટી શર્ટ પણ હું અહીંયા છત્તીસગઢનું છે એ બતાવવા માંગીશ. આમ અહીંયા જે ચૂંટણી પ્રચાર અને સાહિત્ય તૈયાર થઈ રહ્યું છે એનું એક અલગ અંદાજ, એક અલગ રીતે તૈયાર થાય છે. સાથે સાથે આ જુદા જુદા કટઆઉટ પણ અત્યારે તૈયાર કરવામાં આવ્યા છે. આ કટઆઉટ ઓર્ડર મુજબ દરેક રાજકીય પક્ષોને મોકલી આપવામાં આવશે. ભાજપ માટે સ્વાભાવિક નમો અને અમિત શાહના કટઆઉટ સૌથી વધારે લોકપ્રિય છે. આ જે આખું તૈયાર થાય છે એ અદ્યતન ડિજિટલ પ્રિન્ટમાં તૈયાર કરવામાં આવે છે અને આ સમગ્ર જે સાહિત્ય તૈયાર કરે છે એ મનોજ અગ્રવાલ આપણી સાથે છે. એમની સાથે વાત કરીશ કે કેવી રીતે આ આખું પ્રચાર સાહિત્ય તૈયાર થાય છે અને આ વખતે શેનો ટ્રેન્ડ વધારે જોવા મળે છે?
नरेंद्र मोदी, प्रियंका गांधी, कांग्रेस में थी प्रियंका गांधी और भाजपा में थी
અને ખાસ કરીને કયા કઈ વસ્તુઓ છે આ વખતે? ઝંડા તો સ્વાભાવિક હોય જ છે, એ સિવાય
અમારા આઈપીએલના દંડા છે, પર્સ છે, લેડીઝ પર્સ છે, મંગલસૂત્ર છે, ટી શર્ટ છે, સાડી છે, છત્રી છે.
એ ઉપરાંત જે નવી ડિઝાઇન આવી છે કયા, ખાસ કરીને જોવા મળે છે કે નરેન્દ્ર મોદીની સાથે યોગી આદિત્યનાથ પણ ખૂબ લોકપ્રિય.
આ યુપી में ચાલે, આ યુપી વાળાની ડિમાન્ડ છે. ગુજરાત में તો રૂપાણીજી છે, અમિત શાહ છે, એની ડિમાન્ડ ચાલે.
કયા કયા પક્ષનું સાહિત્ય અહીંયા છપાય છે આપણે?
આ ભાજપ, કોંગ્રેસ, એનસીપી, શિવસેના, મનસે और રાષ્ટ્રવાદી, સાયકલ,
એ તમામ.
હાથી.
ખાસ કરીને મનોજભાઈ, હું તમને પૂછવા માંગીશ કે આ જે મટીરિયલ તૈયાર થાય છે એ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે અને આ ટી શર્ટ્સને એ કઈ રીતે તૈયાર થાય છે?
આ ટી શર્ટ ડિજિટલ પ્રિન્ટિંગ છે, ડિજિટલ પ્રિન્ટિંગ. આ તમે મોટી પ્રિન્ટ કરવી હોય તો મોટી પ્રિન્ટિંગની આ મશીન છે મારી. આ નાની પ્રિન્ટિંગ કરવી હોય તો આ નાની પ્રિન્ટિંગની મશીન છે. આ જો, આ નાની પ્રિન્ટિંગની મશીન છે.
બરાબર.
આ ડિજિટલ પ્રિન્ટિંગ છે.
ઓ આ ઉપરાંત કયા કયું સાહિત્ય છે? ખાસ કરીને આઈપીએલના દંડા ઉપરાંત, ટોપી ઉપરાંત નવું કયું?
લેડીઝ પર્સ છે, લેડીઝ મંગલસૂત્ર છે, મોદીના માસ્ક છે, ચશ્મા વાળા. તમે જુઓ તો આ આ જો આઈપીએલ ના દંડા છે. આ આ નવો નવો આઈટમ, એની ડિમાન્ડ વધે.
ચોક્કસપણે જે રીતે સમગ્ર સાહિત્ય અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે અને જોવા મળી રહ્યું છે, એમાં કંઈક હજી નવા ઉમેરા ઘણા પણ જોવા મળશે. જી.
જી બિલકુલ શૈલેષ, આપનો આભાર માહિતી આપવા માટે.